જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે સવારમાં પોરમાં આપણે ચાલુ કરી દીધો હતો આજનો બ્લોગ. મેડીમાં તો આવી ગયા હતા. જો આ બાજુ રામજી મંદિર આવી જાય, મહાદેવનું નામ લઈને આજનો બ્લોગ ચાલુ કરી દીધો. તો આ બાજુ કાલભૈરવ દાદાનું મંદિર છે આપણી ઘરની પાછળ. અત્યારમાં જો અહીં સિંહની વાટ જોતા હતા, પણ સિંહ તો નીકળ્યા નહીં કાંઈ. કાલે જો આ કેડીએથી ને હાલીને ગયા જો અહીંથી આમ ત્યાં અંદર જ છે, જો આ બાજુ જ છે. અત્યારમાં તો કાંઈ એવો દેખાય નહીં. બાકી જો આપણે આવી ગયા હતા મેડીમાં અત્યારે. આ બાજુ આપણું ગાડી પડી, આ બાજુ ફોર વ્હીલ બાયણા પડી હતી. ભોલા ભાઈ લઈ ગયા હતા, જે બહાર ગયા હતા ને તો રાતે. હાલો તો જો હવે તૈયાર થઈ ગયા હતા અને હવે કારખાને જવાનું હતું, તો હવે મળી પછી આગળ. હાલો
હાલો જો પછી તો નીકળી ગયા આપણે હવે કારખાના બાજુ. હાલો જો પછી આપણે કારખાને પતી ગયા હતા અને કારખાને તો આવી ગયો આપણને ફેરો, તો આપણે ફેરો નાખવા વૈયા ગયા હતા. તો આ બાજુ પાર્સલ ભરાય છે અને આપણે જો ટેમ્પો લઈને અત્યારે વાટ જોઈશે, પાર્સલ ભરાય પછી અહીં ઉતાર નાખી થેલી.
હાલો થઈ જો આપણે હવે એક ફેરો હતો તો ફેરો કરી નાખ્યો અને પછી આપણે બેઠા છીએ હવે નવરા થઈને. જો આપણી જગ્યાએ ખુરશી નાખીને બેઠા છે. જો આ બાજુ આપણી ગાડી પડી, આ બાજુ ટેમ્પો પડ્યો, એનો ફેરો હતો એક તો કરી નાખ્યો આપણે. બાકી જો આ બાજુ કાકાની આ બાજુ મથે છે, શાકભાજી વાવેલું છે તો.
હાલો જો આજ તો વાડીનો શાકનો પ્રોગ્રામ હતો તો ઘોરવું ને એવું લઈને આપણે નીકળી ગયા ઘર બાજુ. જો આજ મોડું થઈ ગયું છે પાછું ઘરે જવામાં, થોડુંક કામ આવી ગયું હતું તો.
હાલો જો આજ તો થઈ ગયો તો વાડીના શાકનો પ્રોગ્રામ જો થઈ ગયો છે તૈયાર હો. બાકી
હાલો તો જો વાડીનું શાક તૈયાર થઈ ગયું છે, કેને કેને ખાધું છે કોમેન્ટ કરી દેજો જરાક.